હકીકતવાળી મોટર સાયકલ લઈને બે સમો કઠીવાડાથી છૂટાઉે પર આવતા હોય કે તેને રોકવા હાથ વડે ઈશારો તેઓએ રોકાયેલ નહીં અને પોતાની મોટર સાયકલ લઈને નાસવા લાગેલ કે જેથી સદરીનો પીછો કરી કોર્ડન કરી પકડી પાડેલ અને પકડાયેલ ચાલકનું નામ ઠામ પૂછતા તે પોતાનું નામ સુરસિંહ ઉર્ફે સચિન સદરી પકડાયેલી પાસેની મોટર સાયકલ જોતા એક હીરો કંપનીની સ્પ્લેન્ડર પ્લસ આગળ પાછળ રજીસ્ટર નંબર વગરની મોટર માલિકી અંગે કોઈ આધાર પુરાવો માંગતાથી પોતાની પાસે નહીં હોવાનું જણાવેલ તાલુકો જિલ્લો છોટાઉદેપુર નું હોવાનું જણાઈ આવેલ સદર માલિક મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરી તપાસ કરતા સદર મોટરસાયકલ ચોરી થયેલ હોવાનું જણાઈ આવેલ તેથી પકડાયેલ બંને ઈસમો વિશ્વાસમાં લઈ પૂછતાછ કરતા ઉપરોક્ત સ્પ્લેન્ડર મોટરસાઇકલ આથી આશરે દસેક દિવસ પહેલા રાત્રિના સમય છોટા ઉદેપુરથી રંગપુર બાજુ આશરે દસેક કિલોમીટર જતા એક હોટેલને આગળ પડેલ મોટરસાઇકલની લોક તોડી બીજા પાંચ મિત્રોએ ભેગા મળીને ચોરી કરેલ હોવાનું જણાવેલ દિવસે રાત્રિના છોટાઉદેપુર નદી કાંઠે આવેલ સરકારી દવાખાના પાસે આવેલ એક સોસાયટીમાંથી રાત્રિ દરમિયાન બે

પેરમસિંગ અજના રહેવાસી સરપંચ ફળિયા તાલુકો જોબડ જિલ્લો અલીરાજપુર મધ્યપ્રદેશ નાઓનો સંપર્ક કરી મોટર સાયકલો કે જે તે જગ્યાએ સંતાડી રાખેલ કે ત્યાંથી મંગાવતા તે મોટર સાયકલો અત્રેની છોટાદેવપુર એલસીબી ઓફિસ લાવી રજૂ કરી હતી તમામ મોટર સાયકલ કે જોઈ તપાસી ખાતરી કરતા નીચે મુજબની વિગતો જણાઈ આવેલ તેમજ તે પૈકી એક મોટર સાયકલ ઉર્ફે કાલા પાંડા કારસિંગ ડાબર રહેવાસી સરપંચ તાલુકો જોબડ જિલ્લો અલીરાજપુર સામે આવ્યું હતું તો અલીરાજપુર જિલ્લાના બોરી પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર અલીરાજપુર જિલ્લાના બોરી પોલીસ સ્ટેશન ખાતે આવેલ અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ ઇમરાન મિર્ઝા છોટાઉદેપુર